જામનગરની સરકારી શાળામાં વધુ એક શિક્ષક છેલ્લા એક વર્ષથી ગેરહાજર હોવાનું સામે આવી રહ્યું છે. કાલાવડના ધુતારપુર સરકારી શાળાના શિક્ષિકા છેલ્લા એક વર્ષથી ગેરહાજર હતા. સોનલ સોલંકી નામના શિક્ષિકા જૂન 2023થી શાળામાં આવ્યા બાદ અચાનક શાળામાં આવવાનું બંધ કરી દેવામાં આવ્યું. પતંજલિ ભ્રામક જાહેરાત કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવે છે. વાસ્તવમાં આજે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને પતંજલિ ભ્રામક જાહેરાત કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે આ મામલે માનહાનિનો કેસ બંધ કરી દીધો છે. અમદાવાદ આરટીઓનું સર્વર છેલ્લા 24 કલાકથી ખોટકાયું છે, ત્યારે આરટીઓની તમામ કામગીરી છેલ્લા 24 કલાકથી ઠપ થઈ ગઈ છે, જેને કારણે અમદાવાદ આરટીઓ પર લાયસન્સ માટે આવેલા હજારો અરજદારોને ધક્કો પડ્યો હતો. આરટીઓનું સર્વર દિલ્હી અને હૈદરાબાદથી હેન્ડલ થતું હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થવા પામ્યો હતો. નર્મદા ડેમની સપાટી 134.76 મીટર પહોંચી હતી. ઉપરવાસમાંથી ડેમમાં 1.41 લાખ ક્યુસેક પાણીની આવક થવા પામી હતી. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ 90% ભરાયો હતો. મહત્તમ સપાટી 138.68 મીટર છે. ડેમમાંથી 2.01 લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાં છોડાઈ રહ્યું છે. બનાસકાંઠાના ટોટાણા એસ્કેપ કેનાલમાં 311 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. એસ્કેપ થકી બનાસકાંઠા પટમાં તેમજ ખારી બે નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડવામાં આવતા નદી વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. બનાસ અને ખારી ટુ એસ્કેપ થકી બનાસ તેમજ ખારી ટુ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે. આ તરફ દેશમાં મુશળધાર વરસાદ ચાલુ છે, જેના કારણે ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે અને લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે એટલે કે 13 ઓગસ્ટ હવામાન વિભાગે કેરળ, રાજસ્થાન, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 182 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ નવસારીમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો. ઉમરપાડામાં 3 ઇંચ, આણંદમાં 3 ઇંચ, જલાલપુરમાં 2.75 ઇંચ, પલસાણામાં 2.75 ઇંચ, ડભોઈમાં 2.25 ઇંચ, હાલોલમાં 2.25 ઇંચ, ડોલવણમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરત શહેરમાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ આજે સમગ્ર શહેરમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. સવારથી અત્યાર સુધીમાં સરેરાશ અડધોથી પોણો ઇંચ વરસાદ સમગ્ર સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાં પડ્યો હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. સુરત શહેરમાં અને જિલ્લામાં મોસમનો અત્યાર સુધીનો 88%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગાંધીનગરમાં ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની મહત્વની બેઠક યોજાનાર છે. કેબિનેટ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ પર ચર્ચા કરવામાં આવશે. સૌરાષ્ટ્રના જુનાગઢ અને ઘેડ તેમજ દ્વારકા પંથકમાં અતિભારે વરસાદ અને પાક નિષ્ફળ ગયો હોવાથી ખેડૂતો પાક સર્વેની માંગ કરી રહ્યા છે. તેવામાં પાક સર્વે પર કેબિનેટમાં સમીક્ષા થવાની શક્યતા છે. એક્સના સીઈઓ એલોન મસ્કને રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પના ઇન્ટરવ્યૂ પહેલા ટેકનિકલ ગ્લિચનો સામનો કરવો પડ્યો. તેના કારણે દર્શકોને લાઈવ સ્ટ્રીમિંગ સુધી પહોંચાડવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, જેના કારણે તેમનું ઇન્ટરવ્યૂ 45 મિનિટ મોડું શરૂ થયું. તેના માટે મસ્કે સાયબર હુમલાવરોને જવાબદાર ગણાવ્યા હતા.